કબૂતરબાજીનું કૌભાંડ સામે આવ્યા બાદ સીઆઈડી ક્રાઇમ સક્રિય બની છે અને જે ગુજરાતી લોકો ગયા હતા તેમના નિવેદનો નોંધવામાં આવ્યા છે અને એજન્ટો છે તેઓને પણ આવનારા સમયમાં પકડવામાં આવશે. તેવામાં સમાચાર મહેસાણા જિલ્લામાંથી પણ છે. મહેસાણા જિલ્લા પોલીસ સક્રિય બની છે અને જે એજન્ટો છે તેમજ આ જે પરિવારો છે તેમના નિવેદનો લેવામાં આવશે. કયા એજન્ટો હશે તેમની તપાસ કરવામાં આવશે અને આ મામલે મહેસાણા જિલ્લાના એસપી અચલ ત્યાગીએ શું જણાવ્યું તેની પણ વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ. હું છું આપની સાથે તોફિક ઘાંચી. થોડાક દિવસ અગાઉ ફ્રાન્સના વેટરી એરપોર્ટ પર એક પ્લેન રોકવામાં આવે છે. આ પ્લેન ઈંધણ ભરાવવા માટે ત્યાં ઊભું હતું, પરંતુ ફ્રાન્સની પોલીસને માનવ તસ્કરી થઈ રહી હોવાની શંકા થતા આ પ્લેનને અટકાયતમાં લેવામાં આવ્યું હતું અને તેમાં રહેલા પેસેન્જરોની ત્રણ દિવસ તપાસ કરવામાં આવી હતી. ત્યારબાદ આ પ્લેનમાં રહેલા બસો છોતેર જે ભારતીયો હતા તેઓને મુંબઈ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા, પરંતુ જે પચીસ પેસેન્જરો હતા તેઓએ ત્યાં શરણ માટે અરજી કરી હતી. તેના પણ હાલ સમાચાર એવા મળી રહ્યા છે કે તે પચીસ જે શરણ માંગનારા ભારતીયો હતા તેઓના બીજા એક પ્લેન સાથે મુંબઈ મોકલવાની વ્યવસ્થા થઈ ચૂકી છે અને તેઓ મુંબઈ આવી રહ્યા છે. તેવામાં જે આ ગુજરાતી લોકો જે ગેરકાયદેસર અમેરિકા જતા હતા તેઓ ગુજરાતમાં આવ્યા બાદ સીઆઈડી ક્રાઇમનો તપાસનો ધમધમાટ ચાલુ થઈ ચૂક્યો છે. આ મામલે સીઆઈડી ક્રાઇમે ચાર ડીવાયએસપી તેમજ સોળ પોલીસ કર્મચારીઓની એક ટીમ બનાવી છે અને જે પેસેન્જરો ગેરકાયદેસર રીતે અમેરિકા જવાના હતા તેમાંથી એકવીસ ગુજરાતીની ઓળખ થઈ ચૂકી છે, જેમાંથી દસના નિવેદનો નોંધાઈ ચૂક્યા છે. આ નિવેદનોના આધારે કયા એજન્ટો મારફતે તેઓ અમેરિકા જવાના હતા, તેનો ભાવ શું હતો તેની તપાસ કરશે. તેવામાં મહેસાણા જિલ્લા પોલીસ પણ સક્રિય બની છે. નવજીવન ન્યૂઝે મહેસાણા જિલ્લાના એસપી અચલ ત્યાગી સાથે વાત કરી. અચલ ત્યાગીએ જણાવ્યું કે જે ગુજરાતી પરિવાર મહેસાણા જિલ્લાના હતા તેઓના નિવેદનો નોંધવામાં આવી રહ્યા છે. કયા એજન્ટ મારફતે ગયા છે તેની પણ તપાસ કરવામાં આવશે. સાથે સાથે આ જે પેસેન્જરો છે જે તાલુકા તેમજ ગ્રામ્ય લેવલે જે કમિશન એજન્ટ છે તેમજ તેમની જે ઓળખ બતાવશે તેના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે. આ મહેસાણા જિલ્લા પોલીસ પણ પોતાની રીતે એક તપાસ કરી રહી છે અને આવનારા સમયમાં જે એજન્ટો ગેરકાયદેસર રીતે અમેરિકા મોકલી રહ્યા છે, જે ભાવ સામે આવી રહ્યા છે તે મુજબ આ એજન્ટો છે તે રૂપિયા સિત્તેર એંસી લાખથી દોઢ કરોડ રૂપિયા સુધીની રકમ પણ વસૂલ કરતા હોય છે. હવે જોઈએ કે આવનારા દિવસોમાં મહેસાણા પોલીસ જે મહેસાણા જિલ્લામાં રહેલા કેટલા એજન્ટોના શું નિવેદન રહેશે, આગળની શું કાર્યવાહી કરે છે, તેમજ આ જે ફ્રાન્સમાં પકડાયા હતા જે પેસેન્જરો તેમાંથી મહેસાણા જિલ્લાના કેટલા છે તે પણ જોઈએ. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. સાથે આપના જે સૂચન હોય તે કોમેન્ટ બોક્સમાં આપ જરૂર જણાવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.